તારીખ 16/11/2025 ઘોઘાબારા સિધર સુરાધમા ગામ ધોળાના રહેવાસી, અત્યારે ગામ શિહોર રહે છે ગુંદાળા. કાળુ તળસી અથવા કાળુ તળસીની ઘે કોઈ કરિયાદ હોય તે ફોન વિડીયોની માલપા સુરાધમા ઘોઘાબારા વાળાનું તમે એવું નામ લીધું છે કે સુરાધમા બે 10 10 ને એક 25ની કાપડી તમે કીધી એટલે જે કાંઈ છે અમારું નાચમાં બંધ થયું. અને પછી જે કાંઈ છે એ અમે લડાઈ કરી એટલે પ્રતાપ ફલજી અને કેશુનાનું નાચમાં નથી આવતા એટલે સુરાધમા જયંતિ બસુ તમારે દેવસા વાળવા પડે, આવો તમે સવાલ કર્યો છે. તો હું સો ગઢ ગિરનાર વાદળથી વાત્યું કરે, અડી કડી વાવ નવઘણ કુવો નો જોવે તે જીવતો મુવો. નાતના પગ જોયા નથી બાપ તમે, એમ મારી નાતના દર્શન નથી કર્યા. તમે જે નાતની માલપા જે બોલો છો, નાતની સામે જે સવાલ કરો છો એ જોવું, જાણવું, વિચારવું અને પછી દીકરો સવાલ કરાય ભાણિયો. તો ઘોઘાબારા સુરાધમા સામે જે તમે વાત મૂકી છે તો ઘોઘાબારા સુરાધમાનો જવાબ સાંભળો. નંબરિયા પડે, નંબરિયા વાતના નંબરિયા પડવા જોઈએ, બધાય નહીં. તમે એમ કહો કે અમે કે એમ ન કરો તો જે કાંઈ છે કળશલિયું કાઢીને છી નાતલોની માલપા તમે આવા વિડીયો બનાવીને મોકલો છો ગોતરીયા ગોતરીયા. પણ હવે તમે મારી નાતની સામે આવ્યા, તમે અમને જગાડ્યા. કોને તમે જગાડ્યા છે અત્યારે? જયંતિ બસુ સુરાધમા એવું તમે વિડીયો મોકલ્યો એટલે સુરાધમા ઘોઘાબારાનો જવાબ સાંભળો તો કે ભાઈ તમને લેવા વાળો સ્ટાર્ટિંગની માલપા દિલીપ લાલા, દિલીપ લાલાએ તમને લીધા, બાબુ કાળાએ લીધા, કાળુ શેરાએ લીધા. અને જે કઈ સહી અમીર ઝીણા ઉમરડા, બાવસન ઝીણા રેવા, ધારુકા વાળો ભૂરા બાલા, જે કઈ છે ઘુઘા પોપટ ઉમરડા, આ તમારા નાતેલા. અને અમે કોઈ પ્રતાપ ફલજીના કે કેસુનાનુની બાઈડની અમે ભાડ ખાઈને વાત નથી કરતા હો. અમે તો ગઢોલાના ચાર ધામના દાદા રખાની વાયા છીએ. સુરાધમા એટલા રૂપિયો તો મા બેન દીકરીની ભાટ ખપે તો મારે જગત તમારો નાતનો રૂપિયો ખપે. હું ઘોઘાબારા મોટી પેટી સારોલિયો સુરાધમા સૌ. તો મારું એ કહેવાનું છે કે ભાઈ તમારી હારે જે નાતેલા હતા એ બાવસન જણાએ 1000 મૂક્યા.
નંબર 2 કે ભાઈ દેવળિયા વાળો ઘોડીચો હારી હતો કાળિયો, એને 1000 મૂક્યા. નંબર 3 કે ભાઈ ઘુઘા પોપટ ઉમરાળા વાળો, એને 1000 મૂક્યા. નંબર 4 ધારસી બાલા તમારી બાજુમાં રહે, એને પણ 1000 મૂક્યા. નંબર 5 હેમાળાનો ધોળકાનો નારીનો સોગરનો દાદો ગઢોલાની માલપો ઉભો કર્યો, વહુ રાખે, દીકરી રાખે, માં રાખે અને કાચી રાખે. તો સોગરની પેઢી દિલીપ લાલાએ બતાવી. જયંતિ બસુને એમ કીધું કે તું કેસું નાનું લે લેતો આવ જયંતિ બસુ, હું કાળું તળસીને દિલીપ લાલા કે લેતો આવું. તો હેમાળાનો ધોળકાનો નારીનો સોગરનો ચાર ધામના દાદા હશે. 700 રૂપિયો હોય ને એ સોગરના દાદાની પેઢી શેકી નો કે મારી ચારની માલપા. તો મારું ઘોઘાબારા સુરાધમાનું કહેવાનું એક છે નાચેલા લેવલે તમને કે ભાઈ કેસું નાનું બે કાકા અને એક વહુ એનો આડમિયો છે અને એની કાકરી. હવે તને જે કાંઈ તું બતાવે છો કે કાકરી સુરાધમાએ આપી, સુરાધમાએ કોઈ ખોટી કાકરી આપી હોય તો જે કાંઈ છે દિલીપ લાલા આગળ જા, બાબુ કાળુ આગળ જા, કાળુ તળસી આગળ જા, અરે કાળુ તળસી કાળુ શેરા આગળ જા, હમીર ઝીણા આગળ જા, તારા નાચેલા તું બતાવે ધોળા વાળો. અરે શું આપણે જે કઈ ભારા ટીમા વાળો જે કઈ ધીરુ જમાને પૂછ કે મારી સામે કેસું નાનું બે કાકા ને એક વહુનો આક્ષેપ મૂક્યો છે, એમાં સુરાધમાએ બે દાદા રૂપિયા મોટાની એક 25 રૂપિયા કાપડી લીધા સિવાય આ વાત ન ઉડે એવું માપ આપ્યું છે. તો એમના માપ ઉડે ખરું? તો આ ગઢોલાના ચાર ધામના દાદાનો મારી 1000 નાતનો કાયદો છે. તમારે કાળું તળસી તમારે કેસું નાનું ને દેવીના ભુવાપણાના કોઈ લોસા હોત ને તો અમે નાતેલા તમારી અને એની વાતમાં અમે લઈ જ નહીં, કારણ કે એવી દેવીઓ અને એવા ગોત્રિયા તો 1000 ગામની માલપા ખાલી 5-25 પેઢીની દેવી જમે છે. બાકી બીજી તો હંધી તારી ઘોડા લપમાં પડી પણ અંધા બંધ જ છે. ખુદ દિલીપ લાલા હશે તો દિલીપ લાલાનું બંધ છે, અને મારી દેવી છે તો મારી સુરા ધમાની 8 વર્ષની બંધ છે. લપમાં પડી જાય તો બંધ હોય, પણ તમારી કાળું તળસીની પ્રજા ઉપર કાયદાસર બે કાકા અને એક વહુનું મેરામણ છે. એક વહુની માલપા બે કાકા, એમાં એનો પીરિયો બાબુ કુરજી મારી સમાજની હારે છે. એ 5 પેઢી જે કઈ હજાર હજાર મુકાઈ ગયા, ત્યાં કોઈ રજિસ્ટર એન્ટ્રી રહેતી નથી. પ્રતાપ ફલજી તને પેઢીઓ ગમે એટલું બતાવે, એ પેઢીઓને હું ઘોઘાબારા સુરાધમા નથી સહી કરતો. અને તું જે કાંઈ છે પ્રતાપ ફલજીને કેસુ નાનું ને પેઢીયું બતાવે એ પેઢીને હું સુરાધમા ઘોઘાબારા સહી નથી કરતો. કારણ કે તમારે પ્રતાપ ફલજીને ભેગા થઈ અને લીલા નાળિયોર વધેરવા છે. કાળું તળસી તારી પ્રજાને લીલા નાળિયોર વધેરવા વધારાના નથી. તારી દેવીએ ભાળવા વાળો કેસુ નાનું તારી સામે આડમ્યો છે. તારી સામે કેસુ નાનું આડમ્યો છે, બે કાકા ને એક વહુનો. હવે સળ હોય ને આ વાત ઉડાડવાની સળ હોય ને જે કાંઈ છે કીધું તો કે લોકમી દામો અને નાગાઈ કરે કોઈ વાત નહીં ઉડે. હવે આવો જે કાંઈ છે તારું ભાલને ખારા પર મૂકી દે. તારે ઇન્સાફનો ઇન્સાફ કરવો હોય તો ચાર ધામના દાદા રખાનો જે કાંઈ તોલ કરવો હોય તો દાદા રખાની પરસાદી નાળિયોને, ચાર ધામના દાદા રખાની નાળિયોની પરસાદી સાવી અને તારો વખો માપસ્યો. પણ હવે ઘોઘાબારા સિવાય ઘોઘાબારા સુરાધમાની વાત ન રાખતો. કારણ કે તારી આગળ દહામો છે, લોકમી છે, નાગાઈ છે અને ધમકી છે, એટલે વાત જ ન રાખતો. નાઈના લીલા નાળિયેર ફોડો છે ને એ ફોડી ખાવ. અમે ગઢોલાના કાયદા વાયા છે, પરતા ફલજી વાહે નથી, એમ જે કેસું નાનું વાહે નહીં નથી, અને જે કાંઈ કાળું તળસી તારી વાહે નથી. અમે 1000 નાતલા કરમશી માવજીની પેઢી વાહે, ચાર ધામના દાદા રખાની વાહે છે. તારો ઇન્સાફ જોતો હોય તો દાહમો મારા ઘોઘાબારામાં નથી, નાગાઈ મારા ઘોઘાબારામાં નથી અને લોકમી મારા ઘોઘાબારામાં નથી. તારા વખાનું રજિસ્ટર જોતું હોય તો સકલીનો સ હોય તો જે કઈ ઘોઘાબારામાં આવજે, નકર બે કાકાનો મેરામણ મૂકનાર કેસું નાનું છે અને એક વહુનું મેરામણ મૂકનાર કેસું નાનું છે. તારા 5 પેઢીએ તારા નાતલા તારી હારે વ્યવહાર કરવા વાળા એના 5000 મુકાઈ ગયા, ના શેષ થઈ ગયેલી છે ઘોઘાબારા સુરાધમા. જય માતાજી.